હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધો.10 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર દ્વિતીય સામાયિક પરીક્ષાનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધો.10ના બોર્ડના અગત્યના વર્ષ માટેના જે આ પેપરના વિડીયો લેક્ચર છે એ તમને સરળતાથી નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ હેતુલક્ષી પ્રશ્નો છે 1થી 24 સુધીના, દરેકનો એક ગુણ છે. એમાં પહેલા આપણે જોડકા જોડવાના છે 5 ગુણના. તો કાલીબંગન, તો એમાં શું આવશે મિત્રો? રાજસ્થાન. એફ મહાકવિ કાલિદાસ, વિક્રમોર્વશીયમ. જૈવ આરક્ષિત ક્ષેત્ર કચ્છનું રણ, બાયોગેસ પ્લાન્ટ મેથાણ અને 5 જૂન જે વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવાય છે. ઓકે, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એ પણ આવે છે કે ધો.10 દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશનના પ્લાન સર મુકાઈ ગયા છે. તો હા વિદ્યાર્થી મિત્રો, બરાબર, બધા જ વિષયના કુલ 30થી વધુ પ્રશ્નપત્રો મૂકવામાં આવેલા છે. આ ઉપરાંત જે મિત્રોને ગણિત અને વિજ્ઞાનમાં ડાઉટ છે તો ગણિત વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના તમામ પ્રકારના વિડીયો લેક્ચર છે. તમારે જેટલી વાર એની ટાઈમ એનીવેર તમે જોઈ શકશો. એકવાર તમે મિત્રો ડાઉનલોડ કરી લેશો ને, બરાબર, નેટ હોય વાઈફાઈ હોય તો બરાબર, પછી તમારે ડાઉનલોડ કરવાની જરૂર નહીં હોય, પછી તમારે વગર નેટે પણ તમે જોઈ શકશો. આ સિવાય ઘણા જે A1 A2 ગ્રેડના વિદ્યાર્થી મિત્રો છે, બરાબર, એમની પણ એવી માંગ હતી કે બોર્ડની પરીક્ષા માટે IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશનવાળા પેપરો અને સાથે પ્રેક્ટિસ થાય એ પ્રેક્ટિસ માટેના પેપરો, મિત્રો કુલ 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે, બરાબર. તો એ પણ તમને ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં. અને તમને જણાવતા આનંદ થાય છે કે તમારા બધા વિદ્યાર્થી મિત્રોના સાથ સહકારથી આપણે 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન ઉપર વિશ્વાસ કરી ડાઉનલોડ કરી છે, જેમાં તમને 3થી 12 ધોરણના જો આપણા ટૂંક સમયમાં અપડેટ થઈ જશે, બરાબર, કારણ કે અપડેટ ઉપરથી આપે એટલે મિત્રો વાર લાગે. તો બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, 3થી 12 ધોરણના સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, સાયન્સ એસએસ વાંચવા માટેનું સરસ મજાનું મટીરિયલ પણ તમને મળી જશે, રંગીન પરીક્ષા માટે ઉપયોગી પેપરો, અસાઇનમેન્ટ, એકમ કસોટીના અત્યાર સુધી જે લેવાયેલી 5 છે સરકાર દ્વારા એ પણ તમને PDF મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી દો 10 આંકડાનો, સેન્ડ OTP કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં તમને બધા જ પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો મળી જશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકશો. ખરા ખોટા. ઉત્તર રામચરિત એ તુલસીદાસનો અવધી ભાષામાં લખાયેલો પ્રસિદ્ધ ગ્રંથ છે. ખોટું. સારનાથનો સ્તંભ ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે. ખોટું. ભારતમાં દર વર્ષે 24 ડિસેમ્બરના દિવસને રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. ખરું. ગુજરાત સરકારે મહિલાઓ માટે સરકારી નોકરીમાં 33% અનામતની જોગવાઈ કરી છે. ખરું. કેન્દ્રમાં રાજ્યસભામાં કોઈપણ બેઠક અનામત રાખવામાં આવતી નથી. ખરું. ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ગાંધીનગર ખાતે આવેલું છે. ભાખડા નાંગલ યોજના સતલુજ નદી પર આવેલી છે. નાગાર્જુન સાગર યોજના એ કૃષ્ણા નદી પર આવેલી છે. ધ્રિબુગઢથી કન્યાકુમારીને જોડતો રેલમાર્ગ ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ છે, જે વિવેક એક્સપ્રેસ તરીકે જાણીતો છે. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. નીચે આપેલ ચિત્રને ઓળખી બતાવો. તો વન્યજીવો અને પર્યાવરણ સંરક્ષણનું છે. ભારતમાં સ્વાતંત્ર્ય બાદ સિંચાઈ ક્ષેત્ર વધીને કેટલું થયું છે? 4 ગણું. નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો હિમાલયમાંથી નીકળતી નદીઓ મોસમી નદીઓ કહેવાય છે. વિશ્વ બેંકના 2004ના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો તે વિકાસશીલ દેશ કહેવાય? $735. આર્થિક રીતે ભારત કેવો દેશ છે? વિકાસશીલ. એક બે વાક્યમાં જવાબ લખો. કઈ યોજના દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કલકત્તા શહેરોને જોડે છે? તો સ્વર્ણિમ ચતુર્ભુજ. ત્યાર પછી છે, શું હકારાત્મક બનાવવા સરકારે મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ શરૂ કર્યો છે? વ્યાપાર તુલા. શું હકારાત્મક બનાવવા માટે? ઉત્પાદનની પ્રક્રિયામાં જમીન, મૂડી અને શ્રમની યોજનાપૂર્વક જોડનારને શું કહેવાય? નિયોજન. કયા દેશોએ પોતાનો આર્થિક વિકાસ બજાર પદ્ધતિથી કર્યો છે? અમેરિકા, જાપાન, ઇંગ્લેન્ડ વગેરે. વિભાગ બી, બે વાક્યમાં જવાબ આપો. બરાબર, આપણે 9 લખવાના છે 13માંથી. ભારતના સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય? વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બે બંધારણીય ફરજો જણાવો. બરાબર, આમાંથી તમે કોઈ પણ બે જણાવી શકો છો. સંગીત રત્નાકર અને સંગીત પારિજાત ગ્રંથોની રચના કરનાર પંડિતોના નામ જણાવો. ભારતના શાસ્ત્રીય નૃત્યોના પ્રકારો જણાવી તેના ઉદ્ભવ સ્થાનો વિશે મિત્રો જણાવો. વિડીયો પોઝ કરીને અથવા તો એમની પીડીએફ મેળવી શકો. ભારતમાં આવેલા તીર્થ સ્થાનોનો પરિચય આપો અથવા પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે આ વિધાન સમજાવો. મિત્રો, આ બેનો જવાબ એક જ થશે, પણ અથવાનો સવાલ નથી. બરોબર, ભારતમાં ચાર ધામની યાત્રા 12 જ્યોતિર્લિંગ વાળું છે સવાલ. ત્યાર પછી છે, જો આ જવાબ તમારે આખો લખવાનો છે, મુદ્દા વાઇઝ. સ્વામી વિવેકાનંદે વિશ્વ ધર્મ પરિષદમાં ધર્મ વિશે શું કહ્યું હતું? અને હા, કમેન્ટ કરો સ્વામી વિવેકાનંદ, બરાબર, એમની જન્મ જયંતિ ક્યારે છે, કઈ તારીખે હતી, બરોબર. ચાલો આગળ, લુપ્ત થતા વન્યજીવ વિશે ટૂંકમાં માહિતી આપો. આગળ એના પછીનો સવાલ, જો આ બધું મુદ્દા વાઇઝ વ્યવસ્થિત લખવાનું છે. અબરખ વિશે માહિતી આપો, બરાબર, વિડીયો પોસ્ટ કરીને લખી શકો. અને પ્રાપ્તિ સ્થાનો. બાયોગેસ વિશે ટૂંક નોંધ લખો. બાયોગેસ વિશે આખી ટૂંક નોંધ છે, બરાબર. આગળ, ભારતના રાસાયણિક ખાતરોના ઉદ્યોગની માહિતી આપો અને ભારતના સુતરાઉ કાપડ ઉદ્યોગની સામે કઈ કઈ સમસ્યાઓ છે એ જણાવો. નક્સલવાદી આંદોલન વિશે નોંધ લખો, બરાબર. આગળ, જમ્મુ કાશ્મીરના અનેક પંડિતો કુટુંબોને વતન છોડીને શા માટે સ્થળાંતર કરવું પડ્યું છે? ત્યાર પછી વિભાગ સી, 3 ગુણના સવાલ જવાબ છે. સ્તંભ લેખો પરની કલા વિશે માહિતી આપો. ક્લિયર? આગળ, પ્રાચીન ભારતના એક નગર તરીકે હડપ્પાનો પરિચય આપો. તો હડપ્પા નગર વિશે છે મિત્રો તમારે જણાવવાનું છે. 40 મહાકાવ્યો તરીકે રામાયણ અને મહાભારતની ચર્ચા કરો, બરાબર. તો રામાયણ વિશે ચર્ચા થઈ ગઈ. ત્યાર પછી મહાભારત વિશે ચર્ચા કરવાની છે, તો આ મહાભારત વિશે ચર્ચા થઈ ગઈ. ક્લિયર? હાલો આગળ, પર્વતીય જમીનો કોને કહેવાય, એના લક્ષણો. રેડી? આગળ, નીચેના શબ્દોને વ્યાખ્યા સ્વરૂપે લખો. સર્વસુલભ સંસાધન, કાપની જમીન, રાતી અથવા લાલ જમીન. તો સર્વસુલભ સંસાધન, કાપની જમીન, રાતી અથવા લાલ જમીન. પર્યાવરણની સુરક્ષા માટેના પગલાં જણાવો. તો વિડીયો પોઝ કરીને લખી શકો છો. ગ્રાહકે ખરીદી કરતી વખતે શી કાળજી રાખવી જોઈએ? 3 મુદ્દા લખવા, બરાબર. તો 3 મુદ્દા અહીંયા લખેલા છે, જોકે 4 લખ્યા છે, તમને 3 લખવાના કોઈ પણ. ગ્રાહકોનું વિવિધ રીતે શોષણ થવા લાગ્યું છે, વિધાન સમજાવો. ઓછું તોલમાપ, હલકી ગુણવત્તાનો માલ કે સેવા, વધુ કિંમત, આરોગ્યને હાનિકારક વસ્તુઓ, વેચાણ પછીની સંતોષકારક સેવા, નિર્ધારિત શરતો મુજબ વેચાણ નહીં, સેવા ક્ષેત્રે ઉણપ, પસંદગીમાં છેતરામણી, જાનનું જોખમ ભરેલા ઉપકરણો, કૃત્રિમ અછત, બરાબર. આગળ, અધૂરી કે અપૂરતી માહિતી. માનવ વિકાસ સામેના પડકારો જણાવો. તો મુખ્ય 3 પ્રકાર છે, બરાબર. સ્વાસ્થ્ય, લૈંગિક સમાનતા, મહિલા સશક્તિકરણ. તો વિડીયો પોસ્ટ કરીને તમારે વિદ્યાર્થી મિત્રો શું કરતું જવાનું છે? લખતું જવાનું છે. ક્લિયર? એટલે તમે વ્યવસ્થિત રીતે લખી શકશો. લૈંગિક ચાલો, ત્યાર પછી ત્રીજો મુદ્દો મહિલા સશક્તિકરણ. ક્લિયર? ચાલો આગળનો સવાલ જોઈએ.
વિભાગ ડી, બરાબર? 4 ગુણના ગણિત શાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધો વિશે નોંધ લખો, શૂન્યની શોધ, બરાબર? વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓના નામ લખો. વાસ્તુશાસ્ત્રમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? ક્લિયર? આગળ, ડાંગરના પાક માટે કયા અનુકૂળ સંજોગો જરૂરી છે? તેનું નોંધપાત્ર ઉત્પાદન કરનારા ભારતના રાજ્યોના નામ જણાવો. બરાબર? તો અહીંયા પણ સરસ મજાની માહિતી છે જ. ક્લિયર? ચાલો જોઈએ આગળ. ભારતના તેલીબિયા પાક વિશે સવિસ્તર જણાવો. તો તેલીબિયા પાક વિશે મગફળી, ત્યાર પછી બીજો પાક તલ, રેડી? આગળ ત્યાર પછી સરસવ, ત્યાર પછી નારિયેળ, ત્યાર પછી એરંડો. ભારતમાં ગરીબી ઘટાડવાના મુખ્ય ઉપાયો તરીકે સરકારે અમલમાં મૂકેલ કૃષિ વિકાસ માટેના કોઈપણ 4 કાર્યક્રમોની માહિતી આપો. બરાબર? કોઈપણ 4 કાર્યક્રમો, તો એ 5 કાર્યક્રમો છે, એમાંથી આપણે કોઈપણ 4 કાર્યક્રમો વિશે જણાવવાનું છે, જે વિડીયો પોઝ કરીને તમે લખતા જઈ શકો છો. જો ભારતમાં બેરોજગારી ઘટાડવી છે તો શ્રમ શક્તિનું યોગ્ય આયોજન શ્રેષ્ઠ પુરવાર થઈ શકે છે, કેવી રીતે સમજાવો? તો અહીં સમજાવેલું છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓને મળતી વિશિષ્ટ સવલતો જણાવો. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન થયું. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો અને આ પેપરો તમને એપ્લિકેશનમાંથી મળી જશે, તો વહેલી તકે મેળવી લેશો અને બધા જ વિદ્યાર્થીને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ.